કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે ગુજરાતની ગંજ બજારમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોઈતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. મિત્રો, વિડીયો તો ગમે છે પણ વિડીયોને કોઈ ખેડૂત લાઇક કે સબસ્ક્રાઈબ કરતું નથી, એટલે મિત્રો લાઇક ને સબસ્ક્રાઈબ કરજો, અમારા માટે ઘણું ઇમ્પોર્ટન્ટ છે. ચાલો ખેડૂત ભાઈઓ, અત્યારના એરંડાના ભાવ વિશે વાત કરીએ. શિહોરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ભીલડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભીલડીમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. પીલુડાની વાત કરીએ તો પીલુડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા ખેડૂત ભાઈ. આગળ થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1319 રૂપિયા. રાહની વાત કરીએ તો રાહમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1231 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. આગળ વારાહીની વાત કરીએ તો વારાહીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1248 રૂપિયા. તલોદની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તલોદમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. રાધનપુરમાં વાત કરીએ તો રાધનપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા ખેડૂત મિત્રો. ગોઝારિયાની વાત કરીએ તો ગોઝારિયામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1291 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. પાટણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. જામનગરની વાત કરીએ તો જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1150 રૂપિયા. ભાવનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભાવનગરમાં અત્યારે મહત્તમ એરંડાનો ભાવ 1200 રૂપિયા છે. થરાની વાત કરીએ તો થરામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. લાખણીની વાત કરીએ તો લાખણીમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયાનો ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ડીસાની વાત કરીએ તો ડીસામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયાનો ઊંચો ભાવ છે 1298 રૂપિયા. ધાનેરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ધાનેરામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયાનો ઊંચો ભાવ છે 1297 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયાનો ઊંચો ભાવ છે 1293 રૂપિયા. નેનવાની વાત કરીએ તો નેનવામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયાનો ઊંચો ભાવ છે 1300 રૂપિયા. વાવમાં એરંડાનો નીચો ભાવ છે 1221 રૂપિયાનો ઊંચો ભાવ છે 1295 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયાનો ઊંચો ભાવ છે 1311 રૂપિયા. અંજારમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1286 રૂપિયાનો ઊંચો ભાવ છે 1296 રૂપિયા.
હળવદરની વાત કરીએ તો હળવદરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ગુંદરીની વાત કરીએ તો ગુંદરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1266 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ધાંગધ્રાની વાત કરીએ તો ધાંગધ્રામાં એરંડાનો નીચો ભાવ છે 1202 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. તળાજામાં ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે 1105 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા ખેડૂત મિત્રો. બોટાદની વાત કરીએ તો બોટાદમાં એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1175 રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. મહુવામાં ચાલી રહેલો એરંડાનો મહત્તમ અત્યારનો ભાવ છે 1280 રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત ભાઈઓ, આગળ પિલોડાની વાત કરીએ તો પિલોડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1277 રૂપિયા. વડગામની વાત કરીએ તો વડગામમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1281 રૂપિયા. પાટડીની વાત કરીએ તો પાટડીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા ખેડૂત ભાઈઓ. આગળ હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1259 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. જામજોધપુરની વાત કરીએ તો જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1225 રૂપિયા અને ઊંચો ભાવ છે 1266 રૂપિયા. સમીની વાત કરીએ તો સમીમાં અત્યારે મહત્તમ એરંડાનો ભાવ છે 1287 રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયા. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1282 રૂપિયા. હારીજમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા ખેડૂત મિત્રો.